સુરતના રિંગ રોડ પર ડોક્ટર ભીમરાવ આંબેડકર પ્રતિમા સામે અખિલ ભારતીય ભિક્ષુ સંઘ ગુજરાત પ્રદેશ અને બૌદ્ધ મહાસભા ગુજરાત પ્રદેશ સુરત દ્વારા બીટી એક્ટ ઓગણીસો ના વિરોધમાં મહાબુદ્ધ વિહાર બૌદ્ધ ગયા મુક્તિ આંદોલનને લઈને દસ માર્ચથી બૌદ્ધ મહાસભા પરિવારના બધા સદસ્યો અનિશ્ચિતકાલ ભૂખ હડતાળ અને ધરના પ્રદર્શન પર અને પ્રદેશ મહામંત્રી ભારતીય બૌદ્ધ મહાસભા ગુજરાત પ્રદેશ આજે અખિલ ભારતીય ભીખુ મહાસંઘ અને ભારતીય બૌદ્ધ સભા મહાસભાના તત્વજ્ઞાન મહાબુદ્ધિ બુદ્ધ વિહાર જે બૌદ્ધનું પવિત્ર તીક્ષ તીર્થ ક્ષેત્ર છે જ્યાં તથાગત ભગવાન ગૌતમ બુદ્ધને જ્ઞાન પ્રાપ્તિ થઈ હતી જે વિશ્વવંદનીય એક આંતરરાષ્ટ્રીય હેરિટેજ જે સંસ્થા છે એ સંસ્થા બૌદ્ધના હાથમાં હોવા જોઈએ પરંતુ એ સંસ્થા આજે પણ હિન્દુ પંડિતોના હાથમાં હોવાથી એ માટે બૌદ્ધ ધર્મના બૌદ્ધ ભિક્ષો વર્ષોથી લડી રહ્યા છે આઝાદી પહેલાં નાગરિક ધમ્મપાલ જે શ્રીલંકાથી અહીંયા આવ્યા હતા અને તેમને આ બુદ્ધ વિહાર મહામુક્તિ આંદોલન શરૂ કરેલું અને એમને પંડાઓથી મુક્તિ થાય અને સાચા અર્થમાં બૌદ્ધો એની દેખરેખ કરે બૌદ્ધો એનો વહીવટ કરે આ એમની હતી આ આઝાદી પછી ભારત સરકારે પીપી એક્ટ નાઇન્ટીન ફોર્ટી નાઇન તૈયાર કર્યો અને એ મુજબ ચાર હિન્દુ પંડિત અને ચાર બૌદ્ધ ધર્મગુરુ બૌદ્ધ ભિક્ષુ અને એક કલેક્ટર આમ નવ લોકોની કમિટી આનું વહીવટ કરે છે અને મોટા ભાગે જે પણ કે નિર્ણય લેવાના થાય છે એ બૌદ્ધ ધર્મગુરુઓને ભિક્ષુ સાંજને વિશ્વાસમાં લીધા વગર એન કેમ રીતે એક પ્રકારે પંડિત લોકો નિર્ણય લેતા હોય અને કલેક્ટર પણ મોસ્ટલી હિન્દુ હોય એને જ પ્રેમ પણ માણવતા હોય આ બૌદ્ધ વિહાર બૌદ્ધોને આજ સુધી મળ્યો નથી માટે બાર પાંચ બે હજાર પચીસથી અખિલ ભારતીય ભીખુ મહાસંઘના નેતૃત્વમાં નાગ બૌદ્ધ ગયા ખાતે બહુ મોટું શાંતિપ્રિયોગ્ર આંદોલન ચાલી રહ્યું છે તેના ટેકામાં આજે અમે અહીંયા બેઠા છે પ્રત્યેક ધરણા આ ચોક્કસ પ્રતિક પ્રત્યેક ભૂખ હડતાલ ભીખુ સંઘ દ્વારા કરવામાં આવી રહ્યા છે સમાજ એમના ટેકામાં બેઠી છે આ દસ અગિયાર બાર સુધી આંદોલન ચાલશે અને બારમી તારીખે અમે લોકો એક રેલી દ્વારા મહેરબાની કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીશું અને ત્યારબાદ આંદોલનને વધુ તેજ બનાવવામાં આવશે